તો ભાઈ, ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ભાઈ, બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો અત્યારમાં તો એને વહેલા ઉઠી ગયા અને અત્યારમાં જો માઇક બાઇક ખોલીને ચાર્જિંગમાં રાખી દીધું, આવી રહ્યું, અને કાંઈ લગાડી દીધું. અવાજ કેવો આવે ને એ કહી દેજો. અને ભાઈ, આપણે વાડીએ જઈને ચેક કરીશું કે એને પવનનો અવાજ આવે કે નથી આવતો. અત્યારે અવાજ બરોબર આવે ને તો લાઈક કરી દેજો.
તો ભાઈ, અત્યારે તો હે ને ટ્રાયપોડ ઉપર હે ને સેટઅપ કરી લીધો મસ્તીનો અને જોઈ શકો આવો કંઈક વ્યૂ આવે છે. આપણે હે ને વાડીએ જવાનું હોય, લગભગ બપોર વચ્ચે જવાનું થાય તો હે ને આ ટ્રાયપોડ ને માઇક બે લઈ જાઉં. જો હું કેવો પરફોર્મન્સ આવે બેનું હજી ચેક નથી કર્યું. હું બહાર કે ઘરમાં વીડિયો બનાવું ને એટલું બધું ચેક નથી કર્યું. જોઈએ એને પવનનો અવાજ આવે કે નથી આવતો, મારો ક્લિયર અવાજ આવે છે, આપણે બધું ચેક કરશું. લગભગ બપોરે જ વાડીએ જવાનું થાય. બાકી તો જો અત્યારે તો આ બધું કરી મૂક્યું છે, વીખી મૂક્યું છે બધું, કચરો કચરો બચરો બધું થઈ ગયો છે. અને પાછું આવી રીતે રાખી દે અહીંયા. તો હવે આપણે બપોર વચ્ચે જ વીડિયો કન્ટિન્યુ કરી. આ બધું અત્યારે મારે પેક કરીને પાછું રાખી દેવું છે. એ વાડીએ ને ભાઈ, હજી તો હજી આવ્યા જ છીએ. આ હજી ખોલી બોલીને રાખ્યું હોય બધું અહીંયા. હજી તો આવ્યા. હવે હે ને આનું ચેક કરી કે હે ને અવાજ કેવો આવે, પવન બવન આવે કે નહીં બાઈન જાય. પછી આપણે વીડિયો આપણે એડિટ કરીશું ત્યારે ખબર પડશે કે હે ને આવી છે કે નહીં. બાકી તો આપણે હું ને મારી બે બહેનો આવ્યા છીએ વાડીએ આટો મારવા. પછી એને આપણે બીજી વાડીએ જવાની જ્યાં દીપડા હે. મારા બાપુજી કે મેં જોયો તો જાહું નહીં, બીજું હું દીપડાની મુલાકાત લેવું બીજું. બાકી તો પાછા આવી ગયા એ વાડીએ. કંઈક આવો સીન હે. વાં મારા કાકાની હે તો નહીં આટો મારવા જાઉં. આટો બાટો મારી લઈ, જામફળ ગોતી લે. હાલો જઈને જામફળ હોય તો જોઈ, જામફળ ને બીજું કઈ હોય તો જોઈ, સીતાફળ કે એવું કઈ. બાકી તો ગારો હે, ભાયું બાયું હે એટલે. હા ભાઈ, ટ્રાયપોડ તો લેવા નથી એટલે કઈ એમ એટલો વાઈડ એંગલ આટલો આવે. ટ્રાયપોડ નથી લેવાના એટલે એટલું મજા નથી આવતી. આવી હે કંઈક જામફળી. જામફળ તો તોડી લીધું મસ્તીનું. બાકી અહીંયા હજી તોડે છે જામફળ. બધાય આવે ભાઈ. સારું હે, આવું હે. <laughs> એ તો વિડીયો જો પછી ખબર હશે માઇક નો અવાજ કેવો આવે. આવી ગયો. એ તો હવે ભેગું જ છે ને, ખાલી ટ્રાયપોડ ભૂલાઈ ગયો લે. એટલે તો ઠેલીનું કહેતો હતો.
તો ઈ કેવાય ને, ઈ ન્યા ઈ કેવું હોય બાજુમાં આવું પર ગયા તા.
ચણા બાજુ આટો મારતા આવી. એ ચણા બાજુ આવજો અહીંયા. આપણે આટલો મોટો થાય તો આવે. બાકી ને ટ્રાયપોડ લેવું હોત ને તો હાથ નો રહી જતો. આપણે હમણાં હે ને એક તારી ટેવ નથી પડી ને પાછી ડેલી બ્લોગની, એટલે બાકી તો કઈ વાંધો ન હોય. બાકી શેરડી બરડી થઈ ગઈ. પેલા વિડીયો જો ને તો અહીંયા લગભગ એ વિડીયો નહીં મેં કોઈ આ જેટલી મરચી છે ને એ બધામાં શેરડી જ હતી, બહુ જાજી હતી. જગ્યા રોકી રાખી હતી, હવે આટલી જ રાખીએ. થોડી થોડી ખાઈને પછી થોડી ઉગી જા એટલે વાંધો નહીં. ચણા બાજુ આટો મારી આવી, બીજું શું વાડી હવે બધું બાજુ આટો જ મારી લેવો ને. કંઈક આવા હા જણા મસ્તીના, હજી તો નાના જ છે, ઘણા નાના હજી. અને બહુ હે ને વિડીયોમાં એટલું હે ને રિયલ ના દેખાય જેટલું આપણે આંખેથી જોતા હોય ને. બાકી ચણા મોટા થાય ને ત્યારે મસ્તી ના લાગશે, જોઈજો લીલોતરી થઈ જાય ખાલી. બાકી તો અહીં રસ્તા જેવું કરી નાખ્યું મસ્તીનું, ત્યાં તો કઈ વાવું નથી. મરચી બરચી વાવી દીધી એ જ બહુ છે. બાકી એમાં તો જો અહીંથી આમ ફરતા હે ને ધાર જ છે આખી, તો અહીં કઈ દીપડા ને એવું નથી. હવે બીજી વાડી હે ને જ્યાં મકાન બને ત્યાં હે દીપડા ને એવું. મારા બાપુજી કે મેં જોયું તો દીપડો, તો જોવું હાલો ને ભાઈ. પછી હમણાં કાકાની વાડીએ જવું હોય આટો મારવા. આજે ભાઈ રજા ને તો બધે આટો મારી આવે. વાડીએ હે, વાડીએ મજા આવે, લીલોતરી જોવાની અને હેને કુદરતી મજા જ આવ્યા રાખે. ગામડામાં રહેવાનું એટલે ભાઈ પેલા બધા તમને હેને વાડીએ લઈ જાય, કારણ કે સાચી મજા ન્યા જ હોય. બટકું ભરાઈ ગયું ભાઈ લીબડીમાં.
ખિસકોલીની જેમ કોતરીને ખાવું. માઇકનો અવાજ કેમ આવે એ કહી દેજો ભાઈ મને તો. ભાઈ, હું વિડીયો એડિટ કરી ત્યારે ખબર પડવાની, બાકી તો ખબર નહીં પડે કેવો અવાજ આવે. પછી મારા ભાઈ કીધું એ બાજુ આવજો તો ત્યાં જાવ. હાલ ડર કે આગે જઈએ છે, વયા જાઉં. રાણો રાણાની રીતે હો ભાઈ. ઓલો ખબર હે કઈ ઓલા રીલ્સમાં વિડીયો આવતો હોય કે પાણીની અંદર આમ ઊંધો કેમેરો કરી નાખે? આ ટ્રાય મારી. આ ફોનમાં ટ્રાય ન મરાય. આ જે વિડીયો આવે એ બંધ થઈ જાય. એક દી આપણે ટ્રાય મારશું, વોટરપ્રૂફ ફોન આવે ને ત્યારે ટ્રાય મારશું. આવો વાંથી હવે હાથ મારે તો જવું જોવે ને. બોલ, આવો આપણો ન્યા જ જાય તો. જો આ ઝાડુ થઈ ગયું મસ્તી નો ભાઈ. હું તમને હે ને પેલા આગેથી દેખાડું થોડું. આ બાજુથી હું વ્યૂ સારો આવે, જે બાજુથી વ્યૂ સારો આવતો એ જ દેખાડે ને ભાઈ. એટલે મસ્તીનું કેવું છે આવડું આ ગોળ ઝાડું. હમણાં અંદર જઈને તમને બતાવું, એક નંબર વ્યૂ આવે હો ભાઈ. જો લ્યો, કેમ હે બાકી? આ એક નંબર ઝાડુ હે, પણ આને હે ને હજી આટલા ઓલા કાપી નાખવાના. ભાઈ, મન તો નથી થતું ઝાડવું જોઈને, મસ્તીનું લાગે, પણ કાપવું જ જોઈએ ને ભાઈ. લગભગ તો નહીં કાપવું પડે ભાઈ. અને પવન આવે ને, મેં કીધું માઇક કેવું હાલે એ કહી દેજો, અવાજ કેવો આવે એ કહી દેજો. બાકી કઈ ગયા બે? ઓય વાહ, હાલો આટો મારતા આવી આગળ. ત્યાં થોડી વાર બે ભાઈ આ જર્સી ભાઈ તો ગરમી લાગે, એ બે ગયા હવે જોવા, ચીણા જોવા ગયા હે. આ ભાઈ તડકામાં આંખમાં હું કરી ને માથું દુખવા માંડ્યું. થોડી વાર બેસી, બીજું તો હું ભાઈ. હવે આ વાડીએ નીકળે તો જવું આપણે બીજી વાડીએ, જ્યાં દીપડા હે. આ બે ને લઈ જવા હે, એ ના પડે પણ પરાણે લઈ જવા હે. જાહે ક્યાં? હાલીને જાહે ઘરે. તો નીકળી હવે અહીંથી, હાલો.
અહીંયા તો અત્યારે જેસીબી હાલે સારું એવું. અહીંયા ભૂગી ગયા ને જેસીબી હાલે ભાઈ. તો હવે અહીંયા હજી દરવાજા ખોલવાની પ્રેક્ટિસ હાલે. આજે ખુલી જાય તો બહુ છે. લગભગ ખુલી ગયો. ખુલ્લો મારે જ જવું જો, નહીં મેળ આવે. આગી ગયા જાય હાલે જાય તો ખુલી ગયો, આજે ખુલી ગયો ભાઈ. ચપ્પલ કાઢીને આવી ગયો. લાઈ ચાલુ હે. આ કઈક આવું મસ્તીનું લાદી બાદી થઈ ગયું હે ફીટ ના રૂમ હાઈ ક્લાસ થઈ ગયો હો ભાઈ. વ્હાઈટ રૂમ હે, વ્હાઈટ રૂમ, આખો વ્હાઈટ રૂમ. એ દેવાય ખોલી નાખવાનું. બાકી તો જો આવું કઈ છે ને ભાઈ, આ બાજુ દીપડા હે હો, દીપડા હે આ બાજુ. અને અત્યારે અહીં જેસીબી હાલે હે. કામકાજ છે ને હમણાં હમણાં પડતું નથી એટલે જેસીબી હાલે હે. હવે ખબર પડે કે એના આનો અવાજ કેટલોક આવે. માળી ઓલી બાજુ હાલો, ઈ ખોલ નાખી. આ બંધ કરી દેવું હોય તો ભલે ખુલ્લું રહ્યું. આ ચાવીથી ખોલતો હાલે તો આ ઘડીએ માર દે ખાલી, બાકી ભલે ખુલ્લું રહ્યું. બાકી તો આ બાજુ ક્યાંક દીપડો જોયો તો બાપુજી આ બાજુ કઈક ટેકીને જતો તો. બાકી આપણે ઉપર જઈ આવી, ગ્રીલ બ્રિલ નાખી દીધી હે તો જઈ આવી ઉપર. જોરદાર નાખી હે. આટો બાટો બધે માલ લેવાનો હોય ને તો મારી લે. દીપડો ક્યાંક ડોકું ન કાઢે, બીજું તો કઈ. હાઈ ક્લાસ વ્યૂ આવે હો, પણ જોરદાર. મને એમ લાગે હે ને કેમેરો થોડોક હે ને અપગ્રેડ કરવો જોઈએ, એટલો વ્યૂ આવતો નથી હરખો. જોવું ભાઈ, જ્યારે મની જેબ में होगा तभी कैमरा अपग्रेड होगा ना. બાકી તો મેળી હાઈ ક્લાસ ચમકાવીને રેડી કરી હે. બાકી તો આમ લીલોતરી એક નંબર હે બધી બાજુ. હું થોડીક ઓલી હે ને બ્રાઇટનેસ ઓલી વધારો. તો હવે નીચે બીચે ભાગી અને અહીંયા હારી આ જર્સી પહેરે ને તડકામાં રહ્યો ને ગરમી થાય. હું આવી રીતે રહેવું પડે તો હે ને મારું મોઢું દેખાય, કેમેરો જેવો હે તો નીચે જ ભાગી હવે. હાલો, બાકી બાયણું બાયણું આવી ખુલી ગયું હો. હા, મને જોવા દ્યો. અહીંયા કઈક આવો પ્લેટફોર્મ બનાવી નાખ્યો હોય, રાંધવાનો પ્રોગ્રામ થઈ જાય. અને માળિયામાં લગભગ દીપડો નથી. બારી બારી ખોલી કેવી છે.
સારો વ્યૂ આવે અહીંથી તો. હે, આ તો મસ્તીનો છે, જોરદાર. પાછું બંધ કરી દે, ચેકિંગ થઈ ગયું તો બંધ કરી દે પાછું. અત્યારે તો ચા બનાવવાનું હાલે, કંઈક દેશી જુગાડ.
તો એ ત્રણ ત્રણ
ત્રણની ચા કરવાની છે, 13ની થાય.
બસ ને એટલું બધું પાણી હોય કાઢ્યા હાણ સુધી.
તો અગાઉ સમકારા બોલાવી દીધા, સાઈડમાં કાઢી નાખો પાણી. ચા બા પી મસ્તી ને બનાવો, હાલો જોરદાર.
પાણો પડી ગયો અહીંયા નીચે.
વીડિયો નહીં મેકવાનો ભાઈ. હવે માઇક ચાલુ થયું, હવે અવાજ કેવો આવે એ કઈ થઈ ગયો. બાકી જેસીબી પાછું બહાર વહી ગયું. આપણે હવે ઘર બાજુ જ આયલા જાય. બાકી તો અહીંયા માઇકનો તો હાઈ ક્લાસ અવાજ આવે જ છે, કાંઈ ઉપાધિ નથી. બીજો પવનનો છે ને આમ અવાજ ન આવે બહારનો, બાકી માઇકનો એક નંબર અવાજ આવે. તો હમણાં ઘરે નીકળી, હવે બીજું તો શું આવે. આજે તો બહુ આટો મારી લીધો બપોર.
તો મિત્રો, આ વીડિયો તો બહુ લાંબો થઈ ગયો આવી ગયો. તો ભાઈ અત્યારે તો હને હવે અત્યારે કંઈક 9:45 વાગ્યા ને હવે તો હને થોડુંક સ્નાન કરતા આવી, નાતા આવી. કાલે હે ને સવાર નાવું નહીં એટલે તો પહેલાં નાતા આવી, પછી તો કાંઈ વીડિયો બનાવવાનો થતો નહીં. તો આ વીડિયો તમને જરીક ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વ્લોગમાં. બાય.